પણ તેથી મારા બાપ રખો, માલધારીનો રખો, આ જગ્યાની માલપા વાત માંડે. અરે મારી નાતના બસડાવ જો મારી કીધી કરો અને માલધારીની જગ્યાની માલપા હું કવિને ઉભા રહ્યો અને કદાચ મારી જગ્યામાં કોઈ રાવા જાગે અને મારા પહોળા દેખી કોઈ હેરું માંડે, કોઈ લાગ જો લાગ માંડે. પણ સાહેબ આખા માલધારી સોસાયટીને નોતરીને પછી ભેગા થઈને વિચાર થાય ને ભાઈ શું કરશું ભાઈ? પણ કોઈએ તેલના ડબ્બા આપ્યા, કોઈએ બે પાંચ મણ ઘઉં આપ્યા, પણ આ જગ્યાની માલપા ઝીણા ઝીણા બસડા મારી નાખ્યો. એ મારા બાપ રખા, અમારી પાસે ગરીબી સિવાય કાંઈ નથી. મારા વિહામાં અમારી પાસે ગરીબી સિવાય કાંઈ નથી. પણ તેથી માલધારીનો રખો રખાની દેવી વાત કરે, ઈ ગરીબીનો વ્યવહાર જવા દવ તો મને રખાને મને ખોટ લાગી જાય. મારી નાતી મારી નાતના મસડાને ઓશિયાળો આવડું પડવા દવ તો મને શાર ભજ્યું ને મને રખાને મને ખોટું લાગે. પણ કઈ લજે મને કેવા દે તો નહીં મારા બાપ રખા. બાપ કઈ લજે તારી જગ્યામાં કોઈને કેવા દેતો નહીં. ઓશિયાળા આહુડા તન ખોટમાં લાગે મારી નાત. અરે મારી નાત, મારી જગ્યામાં જો ઓશિયાળું આહુડું પડવા દઉં અને ઓશિયાળા આહુડા લૂંટતો પાછો પડી જાવ ને તેથી મને માલધારીના રખાને ખોટ લાગી જાય ભાઈ.
પણ ઈ મારી નાચો. તમે કોઈ કોઈની તાણી તોડશો માં બાપ, કોઈ કોઈની તાણી તોડશો માં. અને મને માલધારીના રખાને ખાલી એક અગરબત્તી દઈને ઉભા રહ્યો. જો શેહતર કરનો હિસાબ દેતો પાછો પડી જાવ તેથી તો બાપ મને રખાને મને શારને ખોટું લાગી જાય ભાઈ. પણ ઓર તો લાવીશ માં મારા બાપા રખા રખાની દીવી રખાની દીવી. લે બાપ, તારું સોંભળિયું આવ્યું, તારી વેળા આવી અને મારી નાત ટાણે તને બોલાવે, આ તને નાના નાના પહોળા બોલાવે. કદાચ મારી નાતને જો જવાબ દેતો પાછો પડી જાવ ને ત્યારે મને માલધારીના રખાને ખાધે ખોટ લાગી જાય ભાઈ. કા બાપ, તને કોણ સમજાવશે, તને કોણ મનાવશે? બાપ નથી પાઘડીઓ વાળા હો. તને કોણ મનાવશે, તને કોણ સમજાવશે, તને કોણ ટપોરા મારશે, તને કોણ ટપોરા મારશે બાપ? તને નો મળે એ યવાસલા મારા બાપ રખા. કારણ મારી નાતનો ઉતારો કર્યો માલધારીની જગ્યામાં.
મારી નાતના પંખીડાનો એ માળો વિખાવા દેતો નહીં. મારી નાતે તારી જગ્યાની માલપા માળો બાંધ્યો છે, એમાં બધા હરખા નહીં હોય હો બાપ. ગરીબ જાળવાય છે, નબળું પાન્યું છે મારી નાત. નબળ કોઈક મારી નાત છે જેને નાનપણની માલપા માવતર વિયા ગયા હશે મારી નાથ્યો. નો ધારા બનીને તારો આશરો, તારો ઓળો, તારો આશરો, તારો ઓળો લીધો હશે બાપ. પણ એનો ન બાપાનો બાપ મારા બાપ રખો રખાની દેવી, તારી સિવાય કોણ બને? પણ માલધારીની એ જગ્યામાં મારી નાત, મારી નાત માથે કોઈ હેરું માંડે, કોઈ વાંઝો, કોઈ વાદીડો બની જાય, કોઈ વાંધો કોઈ વાદીડો બની જાય અને અડદના દાણા મંત્રી સાઠે અને મને રખાને કોઈ હાથ કરે, જો માલધારીનો સીમાડો વટવા દઉં ને તેથી તો બાપ મને માલધારીના રખાને ખાધે ખોટું લાગી જાય બાપ. લાવો મારી નાચો મેલી બધાના કામ, જો પાણી ગોળે ઓગાળી અને મારી જગ્યાની માલપા જો પી નો જાવ ને તેથી મને માલધારીના રખાને ખોટ લાગી જાય બાપ. શું મારી મને રખાને મને બોલાવો, મને બોલાવો.
મારી જગ્યામાં મારી જગ્યામાં મારી નાચ ભાવ રાખે અને એક ટકનું અનાજ ખાવા ન હોય ન હોય બાપ, જો હાસા મોતીડાનો સારો નો નાખો ને તો તો મને માલધારીના રખાને ખોટ લાગી જાય, ખોટ લાગી જાય બાપ. મારી નાચ મારી નાચ શું રખાને શું રખાને શું રખાને મને બોલાવો બોલાવો મને નાચો મને નાચો. મારા સો સો મહિનાના પહોળાને જો પડમાં પડતા મેલી મેલી નબળું પાણીયું બાપ બાપ અમારા બસડાનું નબળું પાણીયું બની ગયું છે મારી નાચના પહોળાનું કિશોરભાઈ. અને નબળું પાણીયું મેલી તો હારાના હંગાથી હાલી નીકળું ને તો મને રખાને મને ચાર ભયું ને ખોટ લાગી જાય, ચાર ભયું ને ખોટ લાગી જાય. બાપ બાપ ઈ નબળા પાણિયાની નબળા પાણિયાની માલિપા જો લેખ નો લખી દઉં ને નો લખી દઉં ને નો લખી દઉં ને અને કદાચ આ માલધારીની જગ્યામાં મારી નાતથી પાંચ ડગલા પાસા રહ્યો અને ભયું ભયું જેવો ભાવ રાખો, ભયું ભયું જેવો ભાવ રાખો અને કોઈની તાણી તોડોમાં અને મારી રખાની જગ્યામાં એક માળાના મોતીડા બની જાઓ. અને બાપ કોઈ મારી નાચ ઓતરા પખી આવે, મારી નાચના પહોળા ઓતરા પખી આવી અને કોઈ મારા બાપ રખાના આશરે આવે અને મિત્રો એના પહોળા કદાચ ભૂખ્યા હોય અને અડધામાંથી અડધો આપો અને ભલા માણસ ને હું રખો રખાની દેવી જાતા જગના પાયે જો વ્યવહાર જવા દઉં ને તે મને માલધારીના રખાને ખોટ લાગી જાય ભાઈ.
પણ કઈ લઈએ કેવા દે તો નહીં, કેવા દે તો નહીં, કેવા દે તો નહીં. આક્યુ વિસી આક્યુ વિસી અંધા લઈ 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 ડાફની પથારી સો વિસાતનો સોફાલ નો સોફાલ સોફાલ ઓડી ગોર પત્ની નિંદરા લેતો લેતો. મારી નાત બોલાવે, નાત બોલાવે. કદાચ આવા સો સો મહિનાના પહોળાના પહોળાના જો ખોળિયા વાહો કરતો પાછો પડી જાવ ને, વાહો કરતો પાછો પડી જાવ, તેથી મને માલધારીના રખાને ખોટ લાગી જાય ભાઈ. મારી નાત મારી નાત માથે કોઈ કોઈ યરુ મને મારી નાચો હાલ બાપ અટાણે મારી નાત તને સો ઘડીએ બોલાવે, જો પળ ઘડી ઉભો રહું ને તો તો મને માલધારીના રખાને ખાધે ખોટ લાગી જાય ભાઈ. બોલે મારા નો આવેલા બસડાની માયા રવા દે મારા માલધારી ના રખા, એ મારા માલધારી ના રખા, તને દુખિયો ટપોરો તને વહમો લાગે મારી નાજ, તને દુખિયો ટપોરો તને વહમો લાગે. આ મળાય સાહેબ, માએ કેવડો છે ને બાવડું પકડ્યું જો. મારા બાપા રખા રખાની દેવી તારું આશરો લીધો મારી નાથ. મારા બસડાને ઓશિયાલા પડવા દેતી નહીં. મારા રાખના એ રમકડા ને એ રમકડા ને એ રમકડા ને નબળો નિહાપો નાખવા દેતી નહીં. એ મારા બાપ રખા, બાપ રખા, બાપ રખા, તને કોણ મનાવશે બાપ? આવા મારા પહોળા ને પહોળા ને પહોળા માલધારીની જગ્યામાં રોવાર તો નહીં મારી નાથ. બાપ આવા મારા પહોળાને રોવાર તો નહીં હો, પણ તેથી માલધારીનો રખો બોલે, અરે મારી નાથ, આવા મારા ઝીણા ઝીણા પહોળા કદાચ રોતા હોય તો રોતાને સાના રાખતો પાછો પડી જાવ ને તેમને માલધારીના રખાને ખાધે કોઈ લાગી જાય ભાઈ. કિશોરભાઈ, એની ગતિ કેવી છે? કઈ લેજે પણ કેવા એ દેતો નહીં. મારા બાપા રખા રખાની દેવી મારી નાથ. લે બાપ, તારી જગ્યામાં જગ્યામાં મારા નો મારા નો આવડા પંખીડાએ માળો બાંધ્યો છે અને કદાચ જોઈ માળો વિખાવા દઉં અને કદાચ મારી જગ્યાની માલિપા અમારું ગ્રુપ છે ને, જોનો ભાવ તૂટવા દઉં અને એનો ભાવ હંધાડી ન દઉં ને, તેથી તો બાપ અને માલધારીના રખાને ખોટ લાગી જાય. પણ દિલીપભાઈ, આ ભાઈ એટલી વાત કરી છે કે ભાઈ, આજ મારા બાપ રખાને એટલું કહેવારો ને, અમારે એની પાસે માયા નથી જોતી, પણ અમે બાર મહિને ને બાર મહિને એમાં આઠ દસ છોકરા મારા બાપ રખાનો માંડવો કરી છે ને, એ માંડવો બંધ નો રહેવો જોઈએ અને અમારો ભાવ વિખાવો ન જોઈએ. ઈ ભાવ તૂટવા દેતો નહીં, માલ તારી ના રખા રખાની દીવી મરીના. અને બાપ અમારી પાસે હશે નહીં હોય, અમારાથી ભેગું નહીં થાય ને, આવો માંડવો નહીં નખાય ને, તમે પાંચ ઘર માંગી, પાંચ ઘર માંગી, તને હવા પાલીનો ખીસડો બાપ, બાપ તને હવા પાલીનો ખીસડો દઈને ઉભા રહીશું. પણ મારા બાપ માલધારીનો રખો રખાઈની દેવી વાત કરે. અરે મારી નાચના બસડાવ, કદાચ માલધારીની જગ્યાની માલિપા જો અયોધ્યાની ગાદી ન બનાવી દઉં ને, ત્યારે તો મને રખાને ખોટ લાગી જાય ભાઈ.